ઓપરેશન સિંદૂરની સફળતા બાદ દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્ર મોદી કચ્છની ખમીરવંતી ધરતી પર આવી રહ્યા છે. તેમના ભવ્ય સ્વાગત માટે વિશાળ કાર્યક્રમ યોજાયો છે. આ કાર્યક્રમમાં હાજરી આપવા માટે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ મહામંત્રી અને કચ્છ મોરબીના સાંસદ વિનોદ ચાવડાએ સૌ કચ્છીજનોને હાર્દિક આમંત્રણ પાઠવ્યું છે. આ કાર્યક્રમ 26 મેના સોમવારે બપોરે 3 વાગે યોજાશે. સ્થળ રહેશે ટાઈમ સ્ક્વેર કોમ્પ્લેક્સ સામે, મિરજાપર રોડ, ભુજ. ઓપરેશન સિંદૂર ભારતીય સેનાની વીરતા અને રાષ્ટ્રપ્રેમનું જીવંત પ્રતીક બન્યું છે. આ સફળતા બાદ વડાપ્રધાન મોદીની કચ્છ મુલાકાતને લઈને પ્રદેશમાં ઉત્સાહનો માહોલ છવાયો છે.
આપ સૌને નમસ્કાર. ઓપરેશન સિંદૂર પછી ગુજરાતની અને કચ્છની ધીંગી ધરા પર આપણા દેશના યશસ્વી વડાપ્રધાન, સવાયા કચ્છી એવા આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કચ્છની અંદર પધારી રહ્યા છે, ત્યારે ભુજ મધ્યે 3 વાગે ભવ્ય રોડ શોનું અને જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે મોટી સંખ્યામાં આપણે સૌ કચ્છી માડવો આ જાહેર સભાની અંદર જોડાઈએ, આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું સ્વાગત કરીએ અને જે પ્રકારે આપણે જોયું કે આપણા દેશના બહાદુર જવાનોએ જે પરાક્રમ કરીને આપણું સૌનું ગૌરવ વધાર્યું છે, આપણી એવી સક્ષમ સરકાર, આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે કચ્છની અંદર પધારી રહ્યા છે, ત્યારે આપ સૌ મોટી સંખ્યામાં પધારો એવી આપ સૌને હું અપીલ કરું છું.